પ્રતિમાનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સ્થાન પર બિરસા મુંડાની ભવ્ય પ્રતિમા બનશે. બિરસા મુંડા પ્રાકૃતિક પ્રકૃતિ ઉપાસક હતા અને એમની જ્યાં પણ પૂજન થાય છે ત્યાં આજે પણ પૂજા વિધિ કરી. બે મોંગરાથી આવેલા પૂજારીઓએ તમામ દેવી દેવતાઓનું આહવાન કરીને સૃષ્ટિ પરના તમામ દેવી દેવતાઓને આમંત્રણ આપીને આજે એમને અહીંયા પ્રકૃતિની ઉપાસના અને પૂજા કરી છે. બિરસા મુંડા એક એવો વ્યક્તિ હતો કે આધ્યાત્મિક પુરુષ પણ હતા અને આઝાદીના સાચા લડવૈયા પણ હતા, પણ ઇતિહાસે આની નોંધ નથી લીધી, જે તે સમયે કોઈ નોંધ નથી લીધી. બિરસા મુંડા નું જીવન આપણે જોઈએ તો ઝારખંડમાં એમનો જન્મ થયો હતો અને આઝાદીની લડાઈ ચાલતી હતી તે વખતે આઝાદીની લડાઈમાં પણ બિરસા મુંડાએ ભાગ લીધો હતો. અંગ્રેજોની સામે લડવા માટે આદિવાસી યુવાનોની તીરકામઠાના યુવાનોની એક ટીમ બનાવી હતી અને આ આદિવાસી સેના થી એમને અંગ્રેજોને હંપાયા હતા અને ચોવીસ વર્ષની વયે અંગ્રેજોની સામે એવી લડાઈ લડ્યા હતા કે અંગ્રેજો પણ, અંગ્રેજ સેના પણ એનાથી હાંફી ગઈ હતી એમના આદિવાસી સેનાથી. પરંતુ એમની દગો કરીને છેતરીને એને બિરસા મુંડાએ અંગ્રેજો મારી નાખ્યો ચોવીસ વર્ષની વયે. આવું ચોવીસ વર્ષની વયે કોઈ પણ યુવાન કામ ના કરી શકે. જેમ વીર ભગતસિંહ જેવા લોકોએ કામ કર્યું દેશના આઝાદી માટે, એ પ્રકારનું એમને કામ કર્યું છે. બિરસા મુંડાએ આઝાદીની લડવા ચળવળની સાથે સાથે આદિવાસી સમાજના વિકાસના માટે, આદિવાસી સમાજના ઉત્થાનના માટે પણ એમને એક બહુ મહત્વની વાત કહી છે. તેઓને આદિવાસી સંગઠિત કર્યા છે અને આદિવાસીઓને સંગઠિત થઈને એમને એમ કહ્યું છે, શિક્ષા પર ભાર મૂક્યો છે. એમણે અંગ્રેજી શિક્ષણ પર ભાર મૂક્યો છે. તમે વિચાર કરો, અંગ્રેજી શિક્ષણ પર હમણાં હું વાત કરું છું. હું મારા દરેક દરેક જગ્યાએ કોઈ પણ સમાજે આગળ આવવું હોય તો અંગ્રેજી પર પ્રાધાન્ય હોવું જોઈએ, હું દરેક જગ્યાએ વાત કરું છું. બિરસા મુંડાએ તે વખતે અંગ્રેજી શિક્ષણ પર ભાર મૂક્યું હતું.
અને આદિવાસીઓના વિકાસ માટે આદિવાસી સમાજની અંદર કેટલા કુરિવાજો છે, બધા આદિવાસી સમજજો આ વાત કે આદિવાસીઓને સાચા વિકાસ માટે બિરસા મુંડાએ કહ્યું છે, એમણે લખેલું છે કે આદિવાસી સમાજની અંદર કેટલા કુરિવાજો છે, કેટલીક અંધશ્રદ્ધાઓ છે, કેટલાક વ્યસનો છે, અંદર અંદરના કુસંપો છે, એ દૂર કરવા પડશે અને શિક્ષણ પર ભાર મૂક્યું છે અને સંગઠન પર ભાર મૂક્યું છે. આ બિરસા મુંડાની આ વાત છે. આદિવાસી સમાજ આજે સમગ્ર ભારત દેશની અંદર બિરસા મુંડાની પ્રતિમા મૂકે છે, બધી જગ્યાએ, સારી વાત છે. પણ બિરસા મુંડાની પ્રતિમા મૂકવાની સાથે સાથે બિરસા મુંડાના જીવનમાંથી આપણે પ્રેરણા લેવાની છે અને આદિવાસી સમાજના ઉત્થાનના માટે એમણે જે વાત કરી છે, એમનો જે ઉદ્દેશ્ય છે કે આદિવાસી સમાજે કયા કઈ રીતના આગળ આવવું એ યાદ દેવાવું, એ જે મેં કીધું એ પ્રકારે શિક્ષણ પર ભાર મૂકવું પડશે આપણે. કેટલી અંધશ્રદ્ધાઓ, કુરિવાજો, કેટલા ખોટા રિવાજો બધા દૂર કરવા પડશે ને એક આદિવાસી સંગઠિત થઈને એક બધા આગળ આવવું પડશે અને સાચા યોગ્ય શિક્ષણ મેળવવું પડશે તો આદિવાસી આગળ આવવાનું છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાચા અર્થમાં આદિવાસીને ઉપર ઉઠાવવાનું કામ કરી રહ્યા છે, આદિવાસીની કલ્યાણકારી યોજના લઈને ચાલી રહ્યા છે. ભારત દેશને એક સમૃદ્ધ ભારત બનાવવો છે, મજબૂત ભારત બનાવવો છે, તો છેવાડાના વ્યક્તિનો વિકાસ થાય, ગરીબમાં ગરીબ વ્યક્તિનો વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે એ ચાલી રહ્યા છે. તે પ્રકારની યોજનાઓ પણ છે. ને બિરસા મુંડાની પણ વાત કરું તો પાછળ સાંભળજો ભાઈ, બિરસા મુંડાની પણ વાત કરું કે બિરસા મુંડાને કોણ ઓળખતું હતું? આજે દસ પંદર વર્ષ પહેલા કોણ ઓળખતું નતું બિરસા મુંડાને, કે બિરસા મુંડા કોણ છે તે જ કોઈને ખબર નતું. પરંતુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનવો પડે કે આજે સમગ્ર દેશના ખૂણે ખૂણે બિરસા મુંડાને લોકો ઓળખતા થયા છે. આજે પ્રતિમાઓ બનતી થઈ છે, પ્રતિમા મુકાય છે, બિરસા મુંડાની એક આખા દેશમાં એક ઓળખ ઊભી થઈ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ રાજ્ય સરકારના ખર્ચે, અનેક રાજ્યની અંદર રાજ્ય સરકારના ખર્ચે ઉજવાય છે અને ખૂબ ભવ્ય મોટા મોટા કાર્યક્રમો રાજ્ય સરકાર કરે છે. અને આના કારણે આખા બધા જ આદિવાસી સમાજની અંદર બિરસા મુંડા કોણ હતા, બિરસા મુંડાના વિચારો, અંગ્રેજોની સામે લડાઈ લડ્યા, આદિવાસીના ઉત્થાન માટે શું શું કરવું, એ બધી વાતો આજે રાજ્ય સરકાર પહોંચી. આજે સારી સારી પ્રતિમા પણ બને અને બને છે અને એમના જીવનમાંથી પ્રેરણા પણ લેવી છે. પણ આવનારા દિવસોમાં રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, અમે એક આદિવાસી સાથે એક મિટિંગ હતી, એ મિટિંગમાં અમારે માંગણી કરી હતી કે જિલ્લા કક્ષાએ, દરેકે દરેક જિલ્લા કક્ષાએ બિરસા મુંડા કોમ્યુનિટી હોલ બનાવવાની વાત માંગણી કરી.
પરંતુ અમે એવો એવો આગ્રહ રાખ્યો કે જિલ્લા કક્ષાએ કરતા એક એક તાલુકા કક્ષાએ રાખો, તો આવનારા દિવસોમાં ગુજરાતના એકે એક આદિવાસી તાલુકાની અંદર બિરસા મુંડા ભવન બનવાના છે. એકે એક તાલુકાની અંદર તાલુકા કક્ષાએ બિરસા મુંડા ભવન બનવાના છે, જે ઘણા બધા ઉપયોગી થશે આદિવાસી સમાજના ઉત્થાન માટે. નાના મોટા કોઈ કાર્યક્રમો કરવા છે, આવા કાર્યક્રમો આ મંડપ ના બનાવવો પડે તો ગુજરાતના એક એક આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી તાલુકામાં બિરસા મુંડા ભવન બનવાના છે. તો રાજ્ય સરકાર પણ આવા આદિવાસી સમાજના જે મહાપુરુષો હતા, જેમનું રાષ્ટ્રના માટે એમને યોગદાન છે, આઝાદીની લડાઈ લડે છે, જેને ઇતિહાસે જે તે સમયે નોંધ નથી લીધી, એવી નોંધ આજે ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદીને એમની સરકાર કે ભારતીય જનતા પાર્ટી આપણે લોકો લઈ રહ્યા છે. અહીંયા ઝઘડિયાના સુરેશભાઈ સરપંચની એમની ટીમ, એમની ટીમમાં પણ બધા જ લોકો છે, આદિવાસી, બિન આદિવાસી બધા જ લોકો. મને સુરેશભાઈએ કીધું, રજપૂત સમાજના લોકોએ પણ આમનો સહયોગ મોટો આપ્યો, બધા જ સમાજના લોકોએ મોટો સહયોગ આપ્યો છે. બિરસા મુંડા એક આદિવાસી નેતા એકલા નહોતા, અખંડ ભારત માટે એમને એમનું પણ મોટું મોટું યોગદાન છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે દલિતો કે આદિવાસી માટે નતા, એ સમગ્ર રાષ્ટ્ર માટે રાષ્ટ્રપુરુષ હતા. દેશનું જે બંધારણ બન્યું એ આજે સમગ્ર રાષ્ટ્ર એના આધારે ચાલે છે. એટલે આવા આવા વ્યક્તિનો આવા સન્માન થાય એના માટે નરેન્દ્રભાઈ મોદીએ આજે બાબા સાહેબ આંબેડકરને લોકસભામાં તૈલી ચિત્ર નહોતું, નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બને ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકસભાની અંદર તૈલી ચિત્ર મુકવાનું કામ આપણા લોકોએ કર્યું છે. બાકી કોણ ઓળખતું હતું બિરસા મુંડા કે બાબા સાહેબ આંબેડકરને? ઠીક નામ પૂરતો કાર્યક્રમો થતા હતા, પરંતુ સાચા અર્થમાં આવા જે મહાન નેતાઓ જે છે, બિરસા મુંડા હોય કે પછી બાબા સાહેબ આંબેડકર હોય, કોઈ પણ આવા હમણાં આઝાદીની લડાઈમાં જે બહુ મોટું યોગદાન હતું આપણા લક્ષ્મણ આપણે અહલ્યાબાઈ, અહલ્યાબાઈનો પણ જેમ ઝાંસીની રાણીનો જે આખો ઇતિહાસ છે, એવો અહલ્યાબાઈનો પણ એક ઇતિહાસ છે, લોકમાતા તરીકે ઓળખાય, એનો પણ આવનારા દિવસોમાં આવા કાર્યક્રમો ચલાવવાના છે. તો આવા જે મહાપુરુષો છે, આવા મહાપુરુષો છે, એમના જીવનમાંથી આપણે પ્રેરણા લેવાની છે અને સમાજના વિકાસ માટે, રાજ્યના વિકાસ માટે અને રાષ્ટ્રના વિકાસ માટે આપણે આગળ વધવાનું છે. બધા જ સમાજના લોકો, બધા જ જ્ઞાતિ જાતિના ધર્મના લોકોએ બધા સાથે મળીને આ યુદ્ધ જોયું ને, પાકિસ્તાનના સાથેના યુદ્ધમાં તમે જો આખો દેશ જ થઈ ગયો હતો. બધા જ જ્ઞાતિ જાતિ ધર્મના બધા જ લોકોએ આજે સરકારને સપોર્ટ કર્યો, બધી જ રાજકીય પાર્ટીના લોકોએ પણ સરકારને ટેકો કર્યો, મુસ્લિમ ધર્મના લોકોએ પણ તમે તમે મીડિયામાં જોયો હશે, બધા જ લોકોએ ભારત સરકારને સપોર્ટ આપ્યો છે, જાહેર જાહેર કરી છે કે ભાઈ ભારતની સાથે છે, પાકિસ્તાનની ટીકા ટિપ્પણી કરી છે. તો આજે આ મુશ્કેલીના સમયે એક હિન્દુસ્તાન જ એવો છે કે એક થઈ શકે છે અને આવનારા દિવસમાં ભારતને સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવો છે, મજબૂત રાષ્ટ્ર બનાવવો છે.
અમેરિકાની હરોળમાં આપણે ભારતને લઈ જવાનો છે. તો તેવા સમયે આપણા રાષ્ટ્રનો વિકાસ થાય, રાષ્ટ્રને મજબૂત બનાવવા માટે એક એક સમાજના લોકો, એક એક વર્ગના લોકોએ એક એક ક્ષેત્રની અંદર જે સરકારની અલગ અલગ પ્રકારની જેને જેની સાથે યોજનાઓ છે, એ યોજનાને સમજીને લોકોના ઉત્થાનના માટે આપણે શું કામ કરવું પડશે ને આવા મહાપુરુષોના જીવનમાંથી પ્રેરણા લઈ ને આપણે રાષ્ટ્રને વિકાસના માર્ગે લઈ જઈએ, સમાજને પણ વિકાસના માર્ગે લઈ જઈએ. તો હું પંચાયતને, સુરેશભાઈને, એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ બિરસા મુંડા ભગવાનની અહીંયા પ્રતિમા મુકાઈ છે. અને બાકીના બધા જ લોકોને પણ વિનંતી અપીલ કરું છું કે અહીંયા આ સુરેશભાઈ ઉપરાંત એમની જે ટીમ છે પંચાયતની, બીજા બધા લોકો પણ સહયોગ આપે. એમાં પણ મારો પણ જે સહયોગ આપવાનો હશે એ પણ સહયોગ અમે આપીશું. અમારા રવજીભાઈએ પણ કહી દીધું છે કે જે સમય સમયે રવજીભાઈ દરેક જગ્યાએ મદદ કરતા હોય છે, તો અહીંયા પણ એમનું પણ કંઈક ને કંઈક પ્રકારનું યોગદાન હશે. એટલે બધા લોકો અહીંયા યોગદાન કરવાના છે. પ્રતિમા કોઈ એકલા ભાજપ વાળાની એટલી નથી, સુરેશભાઈ કે ગ્રામ પંચાયતની નથી, સમગ્ર આદિવાસી સમાજ માટે એક આ સન્માન માટેનો કાર્યક્રમ થયો છે. તો ખૂબ ખૂબ વળીને અહીંયા બધા લોકો ઉપસ્થિત રહ્યા, આ બધાનો આભાર માનું. ભારત માતા કે જય હિન્દ, birsa Munda bhagwan કી જય.